રિપોર્ટની સાબિતી સાથે આજે મારે તમને બતાવવું છે કે માતા પિતાની બેદરકારી બાળકને કેટલું નુકસાન કરે છે. અતિશય લાડકોડ અને બાળકની દરેક જીદ પૂરી કરવી એ બાળક માટે કેટલું ખતરનાક સાબિત થઈ શકે છે એ મારે આજે બતાવવું. માતા પિતાનો અત્યંત લાડકો આ 20 વર્ષનો યુવરાજ છે. આ યુવરાજનું પ્લાઝમા ગ્લુકોઝ ફાસ્ટિંગ 105 છે, જે હોવું જોઈએ 100થી અંદર. એટલું જ નહીં, એમને વિટામિન B12 પણ ઘટે છે, વિટામિન D3 પણ ખૂબ જ સારું એવું ઘટે છે. અને આ બધું જ ઘટવાનું કારણ છે એમનો ખોરાક. આટલું ઘટે છે એ પણ સમજી શકાય, પરંતુ દુઃખની વાત એ છે કે એમનું કોલેસ્ટ્રોલ તમે જોઈએ તો કોલેસ્ટ્રોલ છે એમનું 217, હોવું જોઈએ 200ની અંદર. સીરમ ટ્રાઇગ્લિસરાઇડ એટલે કે ખરાબ કોલેસ્ટ્રોલ 222 છે, જે હોવું જોઈએ 150ની અંદર. કોલેસ્ટ્રોલ લેવલ એટલું બધું એમનું હાઈ નથી, એટલે એ ચિંતાનો વિષય નથી, પરંતુ 20 વર્ષની ઉંમરે એને આ રિપોર્ટ આવ્યો છે એ ચિંતાનો વિષય છે. જો હવે ધ્યાન નહીં રાખે તો આગામી 10 વર્ષની અંદર જ એમને ઘણી બધી હૃદયની તકલીફો થઈ શકે છે. થશે જ એવું નહીં, પણ થઈ શકે છે. એમનું ગ્લુકોઝ લેવલ 105 છે, એ નોર્મલ જ કહી શકાય ઓલમોસ્ટ, પરંતુ એવું કહી શકાય કે એના શરીરમાં ડાયાબિટીસ આવવા માટે થનગની રહ્યું છે અને એ યુવાન એને આમંત્રણ પણ આપી રહ્યો છે ખોરાકના માધ્યમથી. બાળકની દરેક જીદ પૂરી કરવી જરૂરી નથી હોતી અને બાળકને કયો ખોરાક ખાવાથી શું થશે, કયો ખોરાક ખાવાથી કેટલું નુકસાન થશે એ જ્ઞાન અવશ્ય આપવું જોઈએ. એ દરેક માતા પિતાની ફરજ છે. જીભના ચટાકાને ધ્યાનમાં રાખીને બાળકની ખાવા પીવાની તમામ જીદ પૂરી કરવી એ બાળક માટે ખૂબ જ હાનિ.